કારણ કે મોબાઈલ અલાઉડ નથી. તો આપણે બહાર આવીને આપણે મૂવીનું રિવ્યૂ આપશું. અત્યારે આપણે થોડીક જ વારમાં આપણો શો સજાવી. ખૂબ સારું પિક્ચર છે, કોમેડી પણ છે અને સ્ત્રી મૂવીમાં સ્ત્રી મૂવી જે પહેલાં આવ્યું હતું એની કરતાં વધારે કોમેડી છે. રાજન સિનેમા છે, ત્યાં આપણે મૂવી જોવા જવાનું છે. લેટેસ્ટ કયું મૂવી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો પરિવાર નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે સવારના જ સુરત પહોંચી ગયા છે અને અત્યારે ઓફિસ જવા પણ નીકળી ગયા છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ઓફિસ માટે નીકળી ગયા છે. અમે આ ઓફિસવાળા જ હશે છે. હું તમને બતાવું અમારી ઓફિસ ક્યાં આવેલી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જઈએ ઓફિસે. ઓફિસ જવાનો રસ્તો છે, સામે તમે જોઈ શકતા હશો અત્યારે કેટલા બધા માણસો જાય છે. એ રસ્તા ઉપર જ આપણે ઓફિસ જવાનો રસ્તો છે. આપણે થોડીક વારમાં ઓફિસે પહોંચી જવાના છે. આપણે થોડીક વારમાં ઓફિસે પહોંચી જવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ઓફિસે જઈને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ઓફિસે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ ઓફિસની નીચેનો ભાગ છે, પાર્કિંગ એરિયા. તો આપણે હમણાં ઓફિસે જઈએ છીએ. આ ઓફિસ જવાનો ઉપર જવાનો રસ્તો છે. આપણે હમણાં ઓફિસે પહોંચી જવાના છીએ. ફાઇનલી મિત્રો, આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. આ સંપલ મૂકવાનો એરિયો છે અને આ દરવાજો છે. ફાઇનલ મિત્રો, આપણે ઓફિસે ઘરે આવી ગયા હતા. તો ઓફિસે આવીને આપણે હાથ પગ ધોઈ ત્યારબાદ આપણે વાળું બની ગયેલું હતું, તો વાળું કરી લીધું. વાળુમાં હતું તુરિયાનું શાક, પછી છાશ, રોટલો, અથાણું કેરીનું. ત્યારબાદ આપણે સવાર માટે ટિફિનમાં લઈ જવાનું છે, ત્યાં માટે શું કામ કરવાનું છે. આપણે ગામડેથી આ વાલોળ લાવ્યા હતા. આ વાલોળ આપણા ભાભીએ મોકલાવેલી હતી. તો આ વાલોળ આપણે સવાર માટે ફોલવાની છે ટિફિનમાં લઈ જવા માટે.
ત્યારબાદ આપણે અહીંયા બાજુમાં રાજન સિનેમા છે, ત્યાં આપણે મૂવી જોવા જવાનું છે. લેટેસ્ટ કયું મૂવી લાગેલું છે એ આપણને ખબર નથી, પણ ત્યાં જઈને આપણે નક્કી કરીશું કયું ફિલ્મ જોવા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તો આપણે આ કામ પૂરું કરી ત્યારબાદ આપણે કયું કયું મૂવી છે એ જોશું અને ત્યારબાદ આપણે પાછા ઘરે આવશું. ફાઇનલ મિત્રો, આપણે વાલો હતી ફોલાઈ ગઈ છે. તો અત્યારે આપણે થિયેટરમાં જવાનું છે, તો મળીએ ડાયરેક્ટ થિયેટરમાં. આપણે ત્યાં જઈને નક્કી કરશું કયું ફિલ્મ જોવાનું છે. તો કયું ફિલ્મ જોશું એ આપણે ત્યાં જઈને કહીએ. તો મળીએ. ફાઇનલી આપણે ટોકીસમાં આવી ગયા છે ને અત્યારે આપણે ટિકિટ લઈ લીધી છે. બોક્સ ઓફિસમાં આપણે ટિકિટ લઈ લીધી છે. આ રાજન સિનેમા છે. આપણે હમણાં થોડીક જ વારમાં આપણો સ્ત્રી મૂવીનો શો ચાલુ થવાનો છે. તો આજે આપણે સ્ત્રી મૂવી જોવા જવાનું છે. સ્ત્રી મૂવીની બહુ જ ચર્ચા છે, તે ઘણું ખરું બોક્સ ઓફિસમાં કમાણી કરી રહ્યું છે. તો આજે આપણે સ્ત્રી મૂવી જોવા જવાનું છે. ત્યારબાદ આપણે સ્ત્રી મૂવીનું રિવ્યૂ આપશું. આપણે અંદર તો શૂટ નહીં કરી શકું, કારણ કે મોબાઈલ અલાઉડ નથી. તો આપણે બહાર આવીને આપણે મૂવીનું રિવ્યૂ આપશું. અત્યારે આપણે થોડીક જ વારમાં આપણો શો ચાલુ થવાનો છે સ્ત્રી મૂવીનો. તો બંને કેવું મૂવી છે, જોવા જવાય એવું છે કે નથી જોવા જવાય એવું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ આવનારા મૂવી છે, આ બધા આવનારા મહિનામાં જે મૂવી આવવાના છે તેના પોસ્ટર છે. અત્યારે આપણે થોડીક જ વારમાં આપણો સ્ત્રી મૂવીનો શો ચાલુ થવાનો છે. આ તમે જોઈ શકો છો રાજન સિનેમા, આપણી બાજુમાં જ થિયેટર આવેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે સ્ત્રી મૂવીનો શો પૂરો થઈ ગયો. તો આપણે સ્ત્રી મૂવી જોઈ તો આપણને ખૂબ જ મજા આવી. ખૂબ સારું પિક્ચર છે, કોમેડી પણ છે અને સ્ત્રી મૂવીમાં સ્ત્રી મૂવી જે પહેલાં આવ્યું હતું એની કરતાં વધારે કોમેડી છે. તમને જોવું પણ ગમશે. જો તમે તમારી આજુબાજુમાં થિયેટર હોય તો એકવાર થિયેટરમાં જોવા જજો. ઓટીટી કરતાં થિયેટરમાં તમને જોવાની બહુ ખૂબ જ મજા આવશે. તો મારા કીધે તો સ્ત્રી મૂવીને હું 5માંથી 4 રેટિંગ આપીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળી. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે હાલીને આવ્યા હતા એટલા માટે આપણે થોડી ઘણી ગરમી થઈ ગઈ છે. તો આપણે નાહી નાખી, ત્યારબાદ આપણે મળીએ. અત્યારે આપણે નાહીને આવી ગયા છીએ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. અને જો વિડીયોમાં કાંઈ પણ ભૂલ દેખાણી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા જ વિડીયો સાથે. બાય.